मालिक, गलती से होगी थोड़ी सी ગાડી હળગી.
हो गई, थोड़ा गलती हो गया માલિક.
મિત્રો, ભીં વિયાણી છે એવું મને સાંભળવામાં આવ્યું છે, તો આપણે જઈએ. નમસ્તે, સત શ્રી અકાલ, કસે કાંઈ કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છે કઈ, કારણ કે આપણો વિડીયો જોયો છે એ મજામાં જ હોય છે. અને સુખનો સૂરજ ઉગી ગયો છે આપણો. અને હવે હે ને આપણે શું કરવાના છે? કંઈ નથી કરવાના, આટા ફેરા મારવાના છે, બીજું શું કરે? અને આ જો, આ તૈયાર થાય છે ને આ તૈયાર થાય છે. આ તો જો વિખરેલો વાઘ આવ્યો.
<laughs>
ફ્લેશ ઓન કરી દે.
વટીલો ચારણ હે ઈ.
વટીલો ચારણ. ફોનમાં વાત હાલે, બિઝનેસમેન છે ભાઈ.
બેલેન્સ આવી ગયું ભાઈનું લાગે. ના, અમારા ફોનથી હાલે.
હું
એનો ભાઈનો બેલેન્સ તો પટી ગયો એટલે અમારા ફોનથી વાત કરે છે કોકથી. ભાઈ હારે નહીં.
તારો ફોન હે? કવર તો છે મારી આગળ, આવું કવર હતું, લેવાનું હતું પણ ના લીધું, પછી આવું લીધું. આ કવર
એવા ઘણી પાસે હો ભાઈ, ઘણા પાસે છે એવું.
આ કવર મને જ ના ગમ્યું.
કા ના ગમ્યું? એમાં શું વાંધો?
એટલે મેં ન લીધું.
બહુ હાલે.
આ વિવો નો ફોન હે ને?
વિવો.
આ રિંગ લાઇટ થી ખબર પડી ગઈ, ઓલી રિંગ હે ને આ જો.
એવું હે, બહુ હાલે હો ભાઈ, વિવો ના ટણે ટ્રેન્ડિંગમાં હાલે.
આ અસલી હે?
ટ્રેન્ડિંગમાં. તો હું
એમ હોય એટલે જ બાયણા કાઢીને રખડો હો કાઢી.
50 તોલા.
50 તોલા લે, લઈ લે ભાઈ, તું મજા લઈ લે. ભીમું દો કે આમાં?
હે?
હવે ભીમું દવી હોય તો દવાઈ છે.
હા, એ તો દવાઈ છે ને ભાઈ.
તો પછી જો બે બેઠા, આઈડી આની રીલ આવી ગઈ છે ઇન્સ્ટામાં, જોતા આવજો. આઈડી નીચે નાખ દે. હા, હે ને પાછળથી જોવે હે કે આ વિડીયો કેવો આવે, કઈ નહીં કે આ ભાઈ હું ગોલ જોલ કરે.
હાલો.
દાદા એકવાર પાવડે માંગે.
પાવડી એમાં બે જણ પાવડી મારીએ.
બેન ટ્રેન જ પહોંચી હતા.
નહીં, આ બે બે જણ પાવડી મારીએ, એક જણ પાવડી પકડીએ ને એક જણ પોદરો માથે નાખીએ. હવે આને બોલાવે તો એ બે જણનું શું કામ? એ મને એ સમજાય પેલા.
<laughs>
તું એ રીલ નો વગાડ, મારે કોપી રાઈટ આવી જાય. ખબર પડે કઈ? શરદી થઈ ગઈ મિત્રો, આનો કોઈ ઈલાજ દેજો. ઇન્સ્ટાગ્રામ ખોલ્યું લાગે ને. કેટલા વ્યૂ આવ્યો છે તો મારે નથી જોવું હતા. વ્યૂ દેખાડ ભાઈ, અમિત, વ્યૂ દેખાડ. હાલો ભાઈ, વ્યૂ જો, આ રીલ છે. રીલ નો બતાવતો આખી આખી રીલ નો બતાવ. 1035 થઈ ગયા.
તો
રીલ નો બતાવતો કોઈ નાખી, એ બધાને જોયું જાવું જાવું પડી છે જો.
એવું હે?
રીલ નથી દેખાડવાની આપણે, ખાલી ઓલું દેખાડવાનું છે. જે તારા તારા વ્યૂ જો. આમિટ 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 આમિટ, આ ભાઈની આઈડી છે, આમાં જાય, હું તને ફોલોવર વધારી દઉં. જય આરટી ગઢવી, બરોબર? આ ભાઈની આઈડી છે, સબસ્ક્રાઈબ કરી દેજો. આવી ડીપી છે, જો દબાઈ જોઈ.
જે આ ટાઈપની કંઈક ડીપી છે. અને હવે આ માટે હા જાય મૂક આમ મૂક. હવે આ તારે આઈડી જા, જે તારે એટલા વ્યૂ કોઈ બની હોય. જો આ કેમ આમ કરે તારો મોબાઈલ?
તો હાકીમ હાલે ને.
જો હે ને કોઈના નથી ને એટલા. આ બે દ્વારકા ગયા તું
એ મારો ભાઈ ગયો તો ભાઈ.
નથી ને જો એટલા વ્યૂ હે
થાય ના આર્યા 1558.
ક્યાં? તે મારી આઈડી ખોલી યાદવ ડેરી ખોલ ને.
<laughs> એ તો તું એના બનાવતો આવે ને
તો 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 તો
ફેર પડે ને ભાઈ. બિહારના વિડીયો બનાવીને કપડા વિડીયો બનાવીને બહુ.
હું ફેર પડે. હાલ ભણીને આવીને મળ્યા એમની વધારી દીધું આપણે. મિત્રો ભીં વિયાણી છે એવું મને સાંભળવામાં આવ્યું છે, તો આપણે જઈએ. આ છે એ મારે ડીકોલું હા લ્યો છે ડીકોલું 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 જીંકોલું. હાય આનું લાગે. હો યસ. હે बेटा तू किधर आया? यादव डेयरी में आया। Welcome to Yadav dairy farm. જે જોવે જોવે જોવે. હા ઓલા હારે થી નથી ભણવા નથી ગઈ, આવી ગયા. લો એક સ્ટાર્ટ રીલ બનાવીને મેલ દે. Welcome to Yadav dairy farm. या देखो पाड़ा है या पाड़ी है पता नहीं है अभी। અંદરમાં લિંકમાં નાખ દે, હેઠે લિંકમાં કાં ડિસ્ક્રિપ્શનમાં નાખ દે પાડો હે પાડી હે. તો મિત્રો ભણીને આવી ગયા છીએ અને હે ને લેસન તો થોડુંક કમ્પ્લીટ કરી નાખ્યું હે. શરદી વધતી જાય છે, શું કરવું આનું? અવાજમાં ફેર દેખાતો હોય અને પાડ્યું મરી ગયું મારું મિત્રો. ઢાકેલ પડ્યું છે, હવે આ વસ્તુ બહુ દેખાડે નહીં. અને આપણું ખેતરમાં કેટલા દિવસોથી પાણી કા બંધ થઈ ગયું? ઓલી બાજુ હાંધર નીકળો લાગે મિત્રો, પાણી બંધ થઈ ગયું છે. ના અચ્છા અહીંયા હાંધર નીકળી ગયો. રેડી હવે આવશે. આવ્યું આવી ગયું. અહીંયા કંઈક આવી રીતે નળી છે ને, એ પ્લાસ્ટિકની પોલિથીન છે. આ પોલિથીનમાંથી પાણી જાય છે એટલે જમીનમાં ખાડો ન થાય. એટલું તો મને ખબર પડે છે. હવે આમાં કંઈક કંઈક જે પાણી જોવાય છે. ઉધરસ આવે, ઉધરસ કહેવાય, ખાંસી કહેવાય, શું કહેવાય? શીક શીક શીકુડિયા શીકુડિયા આવે. અને આ છે કંઈક ટોમેટી મિત્રો, બહુ મોટી થઈ ટમેટી, અલ્ટ્રા પ્રો મેક્સ મોટી થઈ. હાલો તો એ બતાવું તમને કરીએ ટમેટી જો. આ હિસાબ તો કેવડી મોટી. હાલો, હવે આ પાણી પવાય ને એનું ટાઈમ જોઈએ. તો અત્યારે મિત્રો તમે જોયું કે ખેતરમાં પાણી પવાતું હતું અને અત્યારે એને બોલવાની હોય નથી, તો એવું જેમ તેમ કરીને બોલીને તમારા હાટુ વીડિયો બનાવવો, એટલે યાર તમે સપોર્ટ તો કરજો. કંઈ વાંધો નહીં, આ તો ડેઈલી બ્લોગ ચેલેન્જ છે, બાકી અટાણે મૂકી દીધું હતું યુટ્યુબમાં. એવી પરિસ્થિતિ મને જીરીક જીરીક વાયરી શરદી આવી જાય, આંખોમાં પાણી આવી જાય જીરીક જીરીક વાયરી. હજી આવી ગયું પાણી જો. કંઈ વાંધો નહીં, હું થઈ જતા જાય વિડીયોમાં આગળ. તો મિત્રો અત્યારે અહીં જો મીંદડી ને મીંદડો બે બેઠા છે. આ મીંદડી છે, ઓલો મીંદડો છે. અત્યારે ગિમ્બલ લેવાનો વેત નથી, એમની એમ શૂટિંગ થાય છે. અને હાલો.
અમારે આમ જ કરતી માં ભીંસ જો તો ખરી. ટ્રાય ના કરાય.
ભેં પેટ કાઢતી હતી મિત્રો, જોયું તમે હમણાં. મેં તો વીડિયો એન્ડ કરી દીધો, તો હું પાછો એન્ડ કરવો જોઈએ. પેટ કરતી હતી તો ઉતારી લીધું હમણાં. ચાલો, હવે કંઈ એવું નથી, પેટ કાઢે એમ છે તો એ તો તમને કાલના વીડિયો ખબર પડી જાય હું થાય હું નહીં. દૂધ ઢોરાઈ ગયું મિત્રો.
ભાઈ, ગલતી ઢોળાઈ ગયું, કોઈ હાથે કરે નથી ઢોળો ભાઈ.
માલિક, ગલતી સે હોગી થોડી સી ગાડી હળગી.
ગલતી સી હો ગઈ, થોડા ગલતી હો ગયા માલિક.
તો ચાલો, આજની વિડીયોમાં એટલું જ. મળ્યા તમને આગલી વિડીયોમાં. આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતો, ચેનલ પર ન હો તો જય શ્રી રામની કમેન્ટ કરો, બસ સબસ્ક્રાઈબ કરો. હું તમને આવા ધમાકેદાર વિડીયોમાં.